નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો બલૈયા ગામે પીપળા પૂજન કરવા ગયેલી મહિલાઓને મધમાખીઓ કરડતા નાસ ભાગ મચી. 10 કરતાં વધુ મહિલાઓને મધમાખીઓએ ડંખ મારતા સારવાર અપાઈ. દર વર્ષની જેમ આ વર્ષે પણ ફતેપુરા તાલુકાના બલૈયા ગામે દશા માતાના વ્રતની પૂજા કરવા મહિલાઓ ગામ બહાર આવેલા પીપળાએ પીપળા પૂજન કરવા માટે ગઈ હતી. તે વખતે પીપળાના વૃક્ષ ઉપર રહેલું મધમાખીઓનું ઝુંડ ઉડતા પીપળા પૂજન કરતી મહિલાઓને એકાએક મધમાખીઓ ચોંટતા પૂજા કરતી મહિલાઓમાં નાસભાગ મચી જવા પામી હતી. જેમાં જિગીષા દેવેન્દ્ર કલાલ, ઉર્મિલા મુકેશ પ્રજાપતિ, કોમલ મોહન પ્રજાપતિ, કલા સુરેશ કલાલ, ક્રિષા દેવેન્દ્ર કલાલ સહિત 10થી વધુ મહિલાઓને આ મધમાખીઓએ ડંખ મારતા બલૈયા ગામમાં આવેલી ખાનગી હોસ્પિટલ ખાતે તેઓને સારવાર આપવામાં આવી હતી.
અમે પીપળે દશામાનું વ્રત કરવા ગયા હતા.
હા.
પીપળા ફરતે ગળી ભમરા ઉડ્યા અને અમને બધાને ભમરા ઉડ્યા.
કેટલું માણસ હતું?
40.
અને કેટલા લોકોને ચોટ્યા?
હશે 10-15 જણને.
10-15 જણને. બધાને દવાખાને લઈ જવામાં આવ્યા?
બધા અમુક અમુક ગયા છે.
108 બોલાવી હતી કે પછી પ્રાઇવેટ?
પ્રાઇવેટમાં.
પ્રાઇવેટમાં ગયા હતા.
બીજા સરકારી ગયા, બીજા પ્રાઇવેટ પણ.
બરાબર. અને આ વ્રત કેમ ઉજવવામાં આવે છે?
દસમ હોળી પછી.
હોળી પછી દસમ આવે છે, એ વ્રત બધા કરે છે.
હા, એટલે આ દશા માતાનું વ્રત કરવામાં આવે છે એમ. અને તેમાં વડલાને પૂજવામાં આવે છે?
પીપળાને.
પીપળાને પૂજવામાં આવે છે. હા.
પ્રજાપતિ ઉર્મિલાબેન મુકેશભાઈ.
હા, આજે શેનું વ્રત હતું?
દશામાનું વ્રત થયું.
હા, તો શું ઘટના ઘટી ત્યાં?
તો એ પૂજા બધું થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું. પછી ચોટવાનું ચાલુ થયું.
એટલે ભમરા ઉડ્યા?
ભમરા ઉડ્યા, એકદમ ગોળ ગોળ બધે ભમતા જઈને.
હા.
બે ત્રણ આવી, મતલબ બે ત્રણ ચોટી ગયા, અંદર કાંટા ભરાઈ ગયા બે ત્રણ.
બરાબર. અને અંદાજિત કેટલા માણસો હતા ત્યાં?
અંદાજે તો હતા તઈ.
40 માણસ તો ખરો.
તરી. અને કઈ રીતનું તમે આ વ્રત ઉજવો છો?
દશામાનું.
હોળી પછી દસમ.
હા.
હોળી પછી આવે ને.
હોળી પછી 10 દિવસ પછી આવે છે એમ ને? હા.